પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ગ્રેટર નોઈડામાં સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસ સંમેલનની શરૂઆત. પ્રધાનમંત્રીએ કહ્યું, સેમિકન્ડક્ટરનું પાવર હાઉસ બનવા ભારત છે તૈયાર. અમારું સપનું છે કે વિશ્વની દરેક પ્રોડક્ટ પર હોય મેડ ઇન ઇન્ડિયાની ચીપ. ગ્રીન હાઇડ્રોજન પર આયોજિત બીજા આંતરરાષ્ટ્રીય સંમેલનનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે વિડીયો કોન્ફરન્સથી ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ જળવાયુ પરિવર્તનને ગણાવી વૈશ્વિક સમસ્યા. કહ્યું, જી ટ્વેન્ટીમાં ગ્રીન ઉર્જા પર પેરિસ પ્રતિબદ્ધતાને પૂર્ણ કરનાર ભારત પહેલો દેશ. આજે રાષ્ટ્રીય વન શહીદ દિવસ. રાજ્યના અગિયાર વન શહીદોના બલિદાનને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યા યાદ. ગાંધીનગરના વનપાલ સ્મારક ખાતે વન શહીદોને પાઠવી શ્રદ્ધાંજલિ. કચ્છમાં ભેદી તાવથી લોકોના મોત અને વરસાદની સ્થિતિ બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ કરી સમીક્ષા. અસરગ્રસ્ત નાગરિકોને સહાય અને પાકના નુકસાન અંગેના સર્વેની અધિકારીઓ પાસેથી મેળવી વિગતો. આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. સવારે ચાર કલાકમાં બનાસકાંઠાના ધાનેરામાં વરસ્યો સાડા ત્રણ ઇંચ વરસાદ. મહીસાગરના કડાણા ડેમમાંથી પાણી છોડાતા બસો પાંત્રીસ ગામોને કરાયા સાવચેત. આવતીકાલથી યાત્રાધામ અંબાજીમાં શરૂ થશે ભાદરવી પૂનમનો મેળો. મા અંબાના નાદથી ગુંજી ઉઠ્યું મંદિરનું પરિસર. અંબાજી તરફના માર્ગો પદયાત્રીઓથી ધમધમ્યા. પદયાત્રીઓની સુરક્ષા માટે અપાયા રિફ્લેક્ટર જેકેટ્સ. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પહોંચી ત્રણ વર્ષના નીચલા સ્તરે. બેન્ચમાર્ક બ્રેન્ટ ક્રૂડ ડિસેમ્બર બે હજાર એકવીસ પછી પ્રથમ વખત સિત્તેર ડોલર પ્રતિ બેરલ પર પહોંચ્યા. એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીની ટુર્નામેન્ટમાં આજે ભારત અને મલેશિયા વચ્ચે મુકાબલો. જીતની હેટ્રિકના ઇરાદા સાથે મેદાનમાં ઉતરશે ભારતીય હોકી ટીમ.